નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને એસએસસી એટલે કે સ્ટાફ સિલેકશન કમિશન દ્વારા જે મોટી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપીશ, તો વિડીયો અંત સુધી જોશો. અને હા, વિડીયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, એસએસસી એટલે કે સ્ટાફ સિલેકશન કમિશન દ્વારા ખૂબ મોટી ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે. આ ભરતી અંતર્ગત તારીખ નવ છ બે હજાર પચીસથી ચાર સાત બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકાશે. આ જે ભરતી જાહેર કરવામાં આવી છે એમાં બે તબક્કામાં કોમ્પ્યુટર બેઝ પરીક્ષા લેવામાં આવશે, જેમાં પહેલી પરીક્ષા તેર ઓગસ્ટથી ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન યોજાશે, જ્યારે બીજી પરીક્ષા છે તે ડિસેમ્બર બે હજાર પચીસમાં લેવામાં આવશે. એસએસસી દ્વારા જે વિવિધ પોસ્ટ માટે ભરતી જાહેર કરેલ છે તેની અંદાજિત જગ્યા ચૌદ હજાર પાંચસો ને બ્યાસી જેટલી છે. ફાઇનલ જગ્યાઓની યાદી છે તે હવે પછી S S C dot G O V dot in website ઉપર મૂકવામાં આવશે. આ જે ભરતી જાહેર થઈ છે તેની વિવિધ પોસ્ટની વાત કરીએ તો ગ્રુપ બી અંતર્ગત આસિસ્ટન્ટ સિલેક્શન ઓફિસર અને વિવિધ સબ ઇન્સ્પેક્ટરની જગ્યાઓ છે, જેમાં પે લેવલ સાત ચુમ્માલીસ હજાર નવસોથી એક લાખ બેતાલીસ હજાર ચારસો લાગુ પડશે. એ સિવાય ગ્રુપ બીની અન્ય જે પોસ્ટ છે તેમાં પે લેવલ સિક્સ મુજબ પગાર ધોરણ લાગુ પડશે. ત્યારબાદ ગ્રુપ સીની વાત કરીએ તો તેમાં ઓડિટર અને એકાઉન્ટન્ટને લગતી પોસ્ટ છે, જેમાં પે લેવલ પાંચ ઓગણત્રીસ હજાર બસોથી બાણું હજાર ત્રણસો લાગુ પડશે. ગ્રુપ સી અંદરની અન્ય પોસ્ટની વાત કરીએ તો પોસ્ટલ આસિસ્ટન્ટ, ટેક્સ આસિસ્ટન્ટ વગેરેની પોસ્ટ માટે પે લેવલ ચાર પચીસ હજાર પાંચસોથી લઈ અને એક્યાસી હજાર એકસો લાગુ પડશે. ત્યારબાદ એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો જુનિયર સ્ટેટિસ્ટિક ઓફિસર માટે ધોરણ બાર ગણિત વિષય અને સાઠ ટકા સાથે પાસ કરેલ હોવું જોઈએ અને ગ્રેજ્યુએશન પણ કરેલું હોવું જોઈએ, અથવા તો સ્ટેટિસ્ટિક વિષય સાથે ગ્રેજ્યુએશન કરેલ હોય તો પણ તમે અરજી કરી શકશો. ત્યારબાદ સ્ટેટિસ્ટિક ઇન્વેસ્ટિગેટર ગ્રેડ ટુની પોસ્ટની વાત કરીએ તો તેમાં સ્ટેટિસ્ટિક વિષય સાથે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ અને એ સિવાયની જે અન્ય તમામ પોસ્ટ છે તેમાં ગ્રેજ્યુએશન માગેલું છે, એટલે કે તમે કોઈપણ વિષય સાથે ગ્રેજ્યુએશન કરેલું હશે તો તેમાં તમે અરજી કરી શકશો. એજ લિમિટની વાત કરીએ તો મિત્રો, મોટાભાગની તમામ પોસ્ટમાં સત્તરથી લઈ અને ત્રીસ વર્ષ સુધીની મર્યાદા છે, પરંતુ એ સિવાય કેટેગરી પ્રમાણે જે પણ રિલેક્સેશન મળવાપાત્ર હોય છે તે પણ મળશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો ઓપન, ઓબીસી અને ઈડબ્લ્યુએસના માત્ર પુરુષ ઉમેદવારો માટે સો રૂપિયા જેટલી ફી છે. એ સિવાય મહિલા ઉમેદવારો તેમજ એસસી, એસટી, પીડબ્લ્યુડી અને એક્સ સર્વિસમેન માટે કોઈપણ પ્રકારની ફી નથી.
આ ભરતીની પરીક્ષાના કેન્દ્રની વાત કરીએ તો ગુજરાતની અંદર અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, રાજકોટ, સુરત, વડોદરા અને અરવલ્લી આટલા કેન્દ્રો છે. પરીક્ષાના અભ્યાસક્રમની વાત કરીએ તો મિત્રો, એના માટે તમને હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક લિંક આપીશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. એ સિવાય તમે વિડીયોને પોઝ કરી અને સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. મિત્રો, આ તમામ પોસ્ટ માટે તમે એસએસસીની official website S S C dot G O V dot in ઉપર જઈ ઓનલાઈન એપ્લિકેશન કરી શકશો. તો મિત્રો, આશા છે કે આ વિડીયોમાં જે પણ માહિતી આપી તે તમને ઉપયોગી થશે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું કોઈ નવી ભરતીની અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.